અમરેલીની સિવિલ હોસ્પિટલ કમ્પાઉન્ડમાં કારથી કચડી નાખવાના પ્રયાસનો મામલો દિવસ પહેલા ત્રણ યુવકોને કચડી નાખવાનો થયેલ હતો હતો પ્રયાસ પ્રયાસ કચડવાનો થયો સીસીટીવીમાં કેદ યુવકોને મારી નાખવાના પ્રયાસમાં કાર ચાલક કાર ચાલક જયસુખ ખેતરિયાને અમરેલી એસઓજી ઝડપી પાડ્યો ચલાલાના ગરમલી લઈ ગામેથી કાર ચાલક જયસુખ ખેતરિયાને ઝડપી પાડ્યો અમરેલી ઇન્ચાર્જ ડીવાયએસપી જયવીર ગઢવીએ પ્રેસ કોન્ફરન્સમાં જણાવી વિગતો આરોપી જયસુખ ખેતરિયા પર અગાઉ પણ ત્રણ ગુના નોંધાયેલા છે વીજળી કનેક્શન પણ ગેરકાયદેસર હોવાથી દંડની કાર્યવાહી કરવામાં આવી સિવિલ હોસ્પિટલ ખાતે જે બનાવો બન્યો હતો એમાં આરોપીઓની અટકાયત કરવામાં આવી છે અમરેલી સિટી પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ સેક્શન વન ઝીરો નાઇન અંડર અટેમ ટુ મર્ડરનો કેસ રજિસ્ટર કરવામાં આવેલો હતો જેનામાં ફરિયાદી અજયભાઈ ચૌહાણ તથા સાહેબ રવિભાઈ વેગડા અને તેમના મિત્ર હિતેશ કુમાર ગેલાતર એ ત્રણેય સિવિલ હોસ્પિટલમાં કેન્ટીન તરફ જઈ રહ્યા હતા એ સમયે આ કામના આરોપી એક સિલ્વર કલરની આઈ ટ્વેન્ટી વ્હીકલ જેનો રજિસ્ટ્રેશન નંબર જી જે ટ્વેલ્વ ડી એ ટુ ફાઈવ સિક્સ ફાઈવને લઈ પૂર ઝડપે આ લોકોની તરફ લાવી અને આ જે કામના જે ફરિયાદી છે તેમને માથાના ભાગે તથા દાઢી પર પર અને ડાબા નેણ ઈજા કરી હતી તે સાથે હોસ્પિટલમાં પડેલી બે બોલેરો વાહન છે તેના પર પણ ઈજા કરી હતી અને આ જે કામના આરોપી છે તેમણે ફરી એક વખત ગાડીને રિવર્સમાં લઈ આવી પૂર ઝડપે આ લોકો ઉપર ચડાવવાનો ઈરાદો કરી અને ત્યાંથી નાસી છૂટ્યા હતા આ કામના જે આરોપી છે જયસુખ અર્સણ ખેતરિયા એમની ગઈકાલે ત્રેવીસ ત્રીસ જીરો ધોરણસર અટક કરવામાં આવેલી છે એમની સાથે સાથે આ જે આરોપી છે એમના ઘરે ઇલિગલ ઇલેક્ટ્રિસિટી કનેક્શન લાગેલું હતું જે વીજળી વિભાગ સાથે સંકલનમાં રહી અને તેમના ઘર પર પણ કરવામાં આવેલ છે સર આરોપી બીજા કોઈ ગુનામાં સણડો આવેલા છે કે કેમ આ સિવાય આરોપી છે એમની પર ભૂતકાળમાં પણ 3-4 ગુના રજીસ્ટર કરવામાં આવેલા છે ભાવેશ વાઘેલા અસ્મિતા